દિવસે અહીંયા સારી કોલેજ મળશે, સારી શાળા મળશે, સારા શિક્ષકો મળશે, નર્મદાનું પાણી મળશે, એ જ દિવસે આદિવાસીઓનો વિકાસ થવાનો છે. તમારી મૂર્તિઓથી અમારો વિકાસ થવાનો નથી. ત્યારે મિત્રો, આમ આદમી પાર્ટી એ રાષ્ટ્રીય પાર્ટી છે. આવનારા દિવસોમાં હું એકલો નહીં પડી જામ એના માટે તમારામાંથી તાલુકા પંચાયતના સભ્ય તૈયાર થવાનું છે. તમારે તાલુકા પંચાયતની તમામ બેઠકો પર એક એક જણે ઉભા રહેવાનું છે. જિલ્લા પંચાયતની એક એક બેઠકો પર તમારે ઉભા રહેવાનું છે. અને માત્ર ડેડિયાપાડા તાલુકા કે સાગબારા તાલુકા પૂરતું જ નહીં, આવનારા દિવસોમાં છોટાઉદેપુર હોય, દાહોદ હોય, પંચમહાલ હોય, ગોધરા હોય, તાપી હોય, ડાંગ હોય, વલસાડ હોય કે નવસારી હોય, ભરૂચ હોય કે વડોદરા હોય, તમામ વિસ્તારોના લોકોને આપણે બધાએ સાથે લઈને ચાલવાનું છે. આપણને લોકો પૂછે છે, ચૈતરભાઈ અમે શું કરીએ? આજે ભિલોડાવાળા પૂછે, દાહોદવાળા પૂછે, ડાંગવાળા પૂછે, ત્યારે મેં એમને કેમ છું, ક્રાંતિની શરૂઆત ડેડિયાપાડા લોકોએ કરી દીધી છે. આવનારા દિવસોમાં જો ક્રાંતિ થશે તો અમારા ડેડિયાપાડા અને સાગબારામાંથી થવાની છે. તમે બધા ક્રાંતિકારી લોકો છો, તમે ધારશો એ થવાનું છે. તમે વિધાનસભામાં ધાર્યું તો આપણે કોઈને એક બિયરના પૈસા નથી આપ્યા કે કોઈને એક બાટલીના પૈસા નથી આપ્યા, કોઈને આપણે કોઈ જાતના પીવાના પૈસા નથી આપ્યા, નથી લોકસભામાં આપણે કોઈને દારૂ પીવાના પૈસા આપ્યા. પછી પણ તમારી બધાની રાત દિવસની મહેનત, તમારી એકતા, નિષ્ઠા, આટલા મત આપણને મળ્યા છે. એવી જ મહેનત તમે તાલુકા અને જિલ્લામાં કરી લેજો. જે લોકો સપના સેવીને બેઠા છે કે અહીંયા આમ આદમી પાર્ટી તો પૂરી થઈ જવાની, એ લોકોને 2027માં આમ આદમી પાર્ટીની તાકાત ગુજરાતમાં ખબર પડી જવાની છે. 27 બેઠકોને બીજી પ્રભુત્વ ધરાવતી ટોટલ આપણી 44 વિધાનસભાની બેઠકો છે. જો તમે એક થઈ જશો, જે દિવસે આદિવાસી સમાજ આપણી સાથે એક થઈ જવાનો છે, એ દિવસે આ વિસ્તારમાંથી ભાજપ સરકારના સુપડા થાપ થઈ જવાના છે. તમે લખી રાખજો. સામ દામ દંડ ભેદ નીતિ જેલોમાં લઈ ગયા, આપણા કાર્યકરો પર ખોટા કેસો કરવામાં આવે, પાસાઓના નામે ડરાવવામાં આવે. પણ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને કહેવા માંગુ છું, હવે પછી અમારા કોઈ કાર્યકરને તમારી પોલીસ હાથ લગાડીને જોઈએ, એ દિવસ અમારો ને એમનો એ દિવસનો આરપારની લડાઈનો દિવસ હશે. અહીંયા એમના કેટલાક લોકો નક્સલવાદની વાત કરે છે, ચૈતરભાઈ નક્સલવાદી છે. એમના ગૃહમંત્રી અમિત શાહ ઝઘડિયામાં આવીને કહી ગયા, ચૈતરભાઈ નક્સલવાદની વાતો કરે છે, નક્સલી સાથે તમે કેમ ફરો છો? ત્યારે ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ, અમે આજે પણ સંવિધાન અને સંવાદમાં માનીએ છીએ. આજે પણ અમે બાબા સાહેબના બંધારણમાં માનીએ છીએ. જે દિવસે અમારો આદિવાસી સમાજ પર અત્યાચાર થશે, જે દિવસે અમારી મા બેટીઓ સાથે અન્યાય થશે, એ દિવસે અમે સંવાદ અને સંવિધાન પાર મૂકી દઈશું અને અમારા ઘરમાં પડેલા હથિયારો લઈને બહાર નીકળીશું. અહીંયા કોઈ ઉદ્યોગપતિ, કોઈ તમારી સરકાર નહીં ચાલશે. અનુસૂચિ 5, પેસા એક્ટ, આ અમારા બંધારણીય પ્રાવધાન છે. એટ્રોસિટી એક્ટ, 73AA, one અધિકાર અધિનિયમ 2006, આ તમામ અમને બાબા સાહેબની દેન અમને મળી છે. એટલે અમારી જમીનો અમે ક્યારે આપવાના નથી. ત્યારે સાથીઓ, ગમે તે આવે, ગમે તેવા નિવેદનો કરે, કોઈએ ડરવાની જરૂર નથી. લડાઈ આપણી સાચી છે ને આપણે જીતવાના છે. બસ તમારા સાથ અને સહકારની જરૂર છે. આજે કાર્યકર્તા સંમેલન એટલા માટે જ બોલાવવામાં આવ્યું છે. આવનારા દિવસો આપણા માટે ખૂબ જ સંઘર્ષના છે. આ સમય સંઘર્ષનો છે. ક્યારે પણ આ લોકો ખોટા કેસો કરે, ક્યારે પણ કંઈ કરે, ત્યારે આપણે બધાએ એકતાની જરૂર છે. બધા એક રહીશું. કેવડિયાની જરૂર પડશે ત્યાં પણ જઈશું, આપણી જરૂર હશે એ લોકો આવશે. એવી રીતના એકતા, આદિવાસી સમાજ એક થવું પડશે. કેટલાક લોકો એવું માને છે કે પેલા વસાવા, પેલા ચૌધરી, પેલા ગામિત, પેલા રાઠવા, પેલા તડવી, પેલા ફલાણા, પેલા ઢીકણા. નહીં, આપણે મેન આદિવાસી, આદિ અનાદિકાળથી ચાલનારા આપણો આદિવાસી સમાજ. ત્યારે આ આદિવાસી પર અત્યાચાર થાય છે તો ખરેખર અમારું ખૂન ખોલી જાય છે. ત્યારે અમે સરકાર સામે ઉતરીએ છીએ અને ન્યાયની વાતો કરીએ છીએ. ત્યારે સાથીઓ, વધારે સમય હું નથી લેતો, પણ આજના આ કાર્યક્રમ સંમેલનમાં દિલ્હીથી આપણને ખાસ માર્ગદર્શન પૂરું પાડવા, સમર્થન આપવા માટે બધા આવ્યા છે, એમનું પણ સ્વાગત કરું છું. અને ખાસ બધાએ નોંધ લેવાની છે, એક દિવસ આપણે કેવડિયાના લોકો માટે કાઢવાનો છે. કાઢશો ને બધા? એક દિવસ કેવડિયાની મા દીકરીઓ માટે આપણે બધાએ આપવાનો છે. આપશો ને બધા? આપણે એમના સમર્થનમાં 22 તારીખના ગુરુવારના રોજ 10 કલાકે બધાએ કેવડિયામાં હજારોની સંખ્યામાં પહોંચવાનું છે. ત્યાં બધા લોકો ભેગા થઈને એકતા બતાવીને આવેદનપત્ર આપવાનું છે. અને દિન 15માં જો એનું નિરાકરણ નહીં આવે તો પછીના કાર્યક્રમો, જે પણ રચનાત્મક કાર્યક્રમો આપવાના થશે તે અમે તમને આપવાના છે. પણ આજના આ કાર્યક્રમમાં તમને ખાસ મળવાનું થયું. આપણે બધા પોતપોતાના સામાજિક પ્રસંગોમાં વ્યસ્ત હતા. હવે પ્રસંગો ઓછા થયા છે, ખેતીના કામમાં બધા જોતરાઈ જઈશું. પણ જે પણ સામાજિક લડતો ચાલવાની છે, એમાં પણ બધા સહભાગી બનજો. જે પણ રાજકીય પ્રવૃત્તિ આ વિસ્તારોમાં થવાની છે એમાં પણ બધા સહભાગી બનજો, એ જ સૌને વિનંતી કરું છું. આજના કાર્યક્રમમાં જિલ્લાના તમામ પદાધિકારીઓ, તાલુકાના તમામ પદાધિકારીઓ, દિલ્હીથી પધારેલા તમામ સેન્ટ્રલ ટીમના પદાધિકારીઓ સાથે તાલુકાના સભ્ય, જિલ્લાના સભ્ય, સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ, ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ અને તમામ આગેવાનો, વડીલો, સૌ બધા નાની મોટી વાતો ભૂલીને એક થઈને ડેડિયાપાડા સાગબારાની ટીમ બનીને આપણા પર જ્યારે ગુજરાતના લોકોની આશા હોય તો એમની આશા પર આપણે ખરા ઉતરીને આગળ વધતા રહીએ, એ જ વિનંતી સાથે આજે આ ધમધમતા તડકામાં પણ અવ્યવસ્થા હતી છતાં તમે એને સાનુકૂળ વ્યવસ્થા ઊભી કરીને તમે બધાએ મને સાંભળ્યા, અમારું બધાનું સ્વાગત કર્યું, સન્માન કર્યું, એ બદલ તમામ લોકોનો આભાર માનીને વિનમીએ છે. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, આપકી જય. ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.